Dhoran પાંચ C E T Ganit મેટ બૌદ્ધિક કસોટીમાં પ્રકરણ નંબર એક માં આપણે જે શ્રેણીનો ઉકેલ કેવી રીતે મેળવવો એ શીખી રહ્યા છે. એમાં ટાઈપ વન અને ટાઈપ ટુ પૂરા કર્યા. એમાં કોઈને કઈ પ્રશ્ન છે? ટાઈપ વન જે સરવાળો હતો એમાં આપણે ઉમેરો કરવાનો હતો અને ઉમેરા કરવા ઉમેરો કરવા માટેના જે જે નિયમો છે એને આપણે અનુસરીએ એટલે લગભગ શ્રેણી અઘરી ના પડે. બાદબાકીમાં પણ એવું જ હતું, શ્રેણીમાં બાદ કરવાના હતા, જે સંખ્યા છે કોઈ ચોક્કસ નિયમ પ્રમાણે બાદબાકી કરો એટલે તમને શ્રેણીનું આગળનું પદ મળે. ટાઈપ થ્રી ગુણાકાર, જેના વિશે આપણે માહિતી મેળવી હતી કે અચાનક સંખ્યામાં વધારો થઈ જાય, ઘણો બધો મોટો વધારો, એટલે એ ગુણાકાર હોય અને એના વિશે માહિતી મેળવી હતી. આજ એની આપણે પ્રેક્ટિસ કરશું કે કેવા દાખલા પૂછાશે, જેમાં બોર્ડ પર આપણને લખી આપ્યું છે શ્રેણી નંબર એક અથવા દાખલા નંબર એક અથવા પ્રશ્ન નંબર એક, બે ચાર બાર અડતાલીસ, તો ખૂટતી સંખ્યા કઈ? એ સાતસો વીસ, બી છસો, સી બસો ચાલીસ કે ડી છસો ત્રણસો સાઠ. બે ચાર બાર અડતાલીસ ને ખાલી જગ્યા. એને અહીંયા જો આપણે ગુણાકારના નિયમ પ્રમાણે, અને જો ન્યા આપણને એવું નહીં કીધું હોય કે આ ટાઈપ વન ના દાખલા છે, ટાઈપ ટુ ના દાખલા છે, એટલે કે સરવાળાના દાખલા છે, બાદબાકીના છે, ગુણા ગુણાકારના છે. આપણે આપણી રીતે મગજથી વિચારવાનું કયા પ્રકારનો દાખલો છે, કેવી રીતે એનો ઉકેલ મળે છે, સમજાય છે? બે ને કેટલા વડે ગુણવાથી ચાર મળે? બે ને તમે કેટલા વડે ગુણો તો તમને ચાર જવાબ મળે? બોલો બેન.
બે,
બે વડે, બરાબર છે. બે ગુણ્યા બે એટલે કેટલા થાય? ચાર થાય. ચાર ને કેટલા વડે ગુણવાથી બાર મળશે? બોલો ભાઈ.
ત્રણ,
ત્રણ વડે, બરાબર છે. ચાર ત્રણ બાર. બાર ને કેટલા વડે ગુણવાથી અડતાલીસ મળશે? ચાર, બરાબર છે. ચાર બાર ચાર ને અડતાલીસ. હવે અડતાલીસ ગુણ્યા કેટલા કરવાના? તો કે અહીંયાથી આપણને ખબર પડી જાય. પેલા કેટલા વડે ગુણ્યા, પછી કેટલા વડે ગુણ્યા, પછી કેટલા વડે ગુણ્યા, તો હવે પછી કેટલા વડે ગુણવાના હોય?
બે,
તો અડતાલીસ ને કેટલા વડે ગુણવાના? પાંચ વડે. પાંચ અઠું ચાલીસ, ચાર પાંચ ચાર વીસ ને ચાર ચોવીસ, કેટલા મળશે?
બસો ચાલીસ.
તો આપણો ઓપ્શન કયો લાગુ પડશે? ઓપ્શન સી બસો ચાલીસ. સમજાય કઈ રીતે? આવડશે બધાને?
હા.
તો જવાબ આવશે સી. અને આ છે આપણું રફ કામ.
શ્રેણી નંબર બે અથવા પ્રશ્ન નંબર બે અથવા દાખલા નંબર બે. પાંચ ત્રીસ એકસો એસી ખૂટતી સંખ્યા છ હજાર ચારસો એસી. જો સંખ્યા થોડીક મોટી છે અને અઘરી છે. એ બસો ચાલીસ, બી સાતસો વીસ, સી એક હજાર એસી, ડી બે હજાર ચાલીસ. થોડું વિચારીએ આપણે. પાંચ ને કેટલા વડે ગુણો તો તમને ત્રીસ મળશે? પાંચ ને કેટલા વડે ગુણીએ આપણે તો ત્રીસ મળે? બોલો ભાઈ. છ વડે, બરાબર છે. પાંચ છ ત્રીસ થાય. ત્રીસ ને કેટલા વડે ગુણો તો એકસો એસી મળે? એટલે કે ત્રીસ ના ઘડિયામાં એકસો એસી ક્યારે આવે? ત્રીસ ના ઘડિયામાં એકસો એસી ક્યારે આવે? એટલે ત્રીસ નો ઘડિયો બોલતા જાવ એટલે તમને લગભગ આવડી જાય. બોલો બેન. ત્રીસ છ, બરાબર છે. હવે જો અહીંયા છ હતા અહીંયા છ હતા, એકસો એસી છ વડે ગુણીને જોઈએ કોઈ એવી સંખ્યા મળે છે જે આપણા ઓપ્શનમાં છે? એકસો એસી ગુણ્યા છ, જીરો એ છ જીરો એ જીરો શીખવાડ્યું છે ને? કોઈ પણ સંખ્યાનો ગુણાકાર ઝીરો આરે થાય, ઝીરો સાથે થાય તો શું થઈ જાય? છ અઠા, છ અઠા, બોલો બોલો ફટાફટ. અડતાલીસ, અડતાલીસ નો આઠ વધી ચાર, છ એકા અને છ માં ચાર ઉમેરતા. રેડી? કેટલા મળ્યા?
એક હજાર
એક હજાર એસી. આને આપણે છ વડે ગુણ્યા. હવે વચ્ચે સંખ્યા હતી એટલે આપણે કન્ફર્મ કરવા માટે આને છ વડે ગુણીએ, એટલે કે જે જવાબ મળ્યો ને એને છ વડે ગુણીએ. જીરો છ અઠા અડતાલીસ વધી ચાર, પણ જીરો સાથે ગુણાકાર જીરો થાય એટલે એની વધી ડાયરેક્ટ અહીં મુકાય. છ એકા છે એવો જવાબ, એટલે કે આપણો જવાબ સાચો છે. શું આવશે? સી એક હજાર એસી. સમજાય છે? ઓપ્શન સી લાગુ પડશે. શ્રેણી નંબર ત્રણ, દાખલા નંબર ત્રણ અથવા પ્રશ્ન નંબર ત્રણ. બાર એકસો ચુમ્માલીસ, સત્તરસો અઠ્યાવીસ અથવા એક હજાર સાતસો અઠ્યાવીસ, તો પછીની સંખ્યા કઈ? એ વીસ હજાર સાતસો છત્રીસ, બી વીસ હજાર બસો સોળ, સી વીસ હજાર ચારસો છાસઠ, ડી વીસ હજાર ત્રણસો છોતેર. બાર ને કેટલા વડે ગુણવાથી એકસો ચુમ્માલીસ મળે? બહુ અઘરો દાખલો આવી ગયો, આવી ગયો ને? કઈ ચિંતા કરવાની નહીં, ગભરાવાનું નહીં, ભલે ગમે એવો અઘરો દાખલો હોય. જ્યારે આપણે સરવાળો કરતા ત્યારે પાછળની સંખ્યામાં આપણે ઉમેરો કરતા ને, કે જે સંખ્યા આપી હોય એમાં ઉમેરો કરતા હતા, એટલે કે જે
ભાઈ ઓલા જવાબ તો નથી લખ્યા, કઈ સંખ્યાનો
એવું નથી, આપણે ગુણાકારમાં એ નથી કરવાનું. અથવા લખવું હોય તો લખી શકાય. અહીં કેટલા વડે ગુણ્યા? પાંચ. આ ક્રમિક સંખ્યા થઈ, આ લખી દો ક્રમિક સંખ્યાનો ગુણાકાર. પછી અહીંયા શું થયું છે? સમાન સંખ્યાનો નો ગુણાકાર. હવે જોઈએ હવે શું થાય છે, બરાબર ને? સરવાળામાં શું કરતા તો કે બીજી સંખ્યામાં પહેલી સંખ્યા બાદ કરતા. નો સમજાય તો સરવાળાનો આપણે જે દાખલા ગણ્યા હતા એ કાઢો, એમાં તમને ખબર પડશે કે આપણે આગળની સંખ્યા મેળવવા માટે શું કરતા હતા. તો કે બીજી સંખ્યામાંથી પહેલી સંખ્યા બાદ કરતા. જો કરી છે કે નથી કરી? સરવાળાના દરેક દાખલામાં એવું કર્યું હશે અથવા દરેક શ્રેણીમાં એવું કર્યું હશે. છે બાદબાકી કરેલી?
હા.
અને બાદબાકીમાં આપણે શું કરતા હતા? બાદબાકીમાં આપણે શું કરતા કે આગળની શ્રેણી મેળવી હોય, બાદબાકીમાં તો બધા મેં લખાયેલું જ છે ને, અને સરવાળામાં આપણે લખેલું જ છે. શેખ સરવાળામાં તમે તો છે અવિભાજ્ય સંખ્યા પહોંચી ગયા ભૂમિબેન. સરવાળાની પ્રેક્ટિસ જે મેં કરાવી છે ને એમાં મળ્યું કે તમે વ્યવસ્થિત નહીં લખ્યું હોય તો નહીં ખબર પડે.
સાહેબ જુઓ, રહી ગયું જુઓ.
હા, શું થાય છે? હા, તો કરેલી છે ને?
બાદ બાકી કરેલી. અને છેલ્લે છેલ્લે એક સરવાળો.
હા, છેલ્લે એક સરવાળો, કેમ કે છેલ્લી સંખ્યા ઉમેરીએ તો જ આપણને મળે. બાદબાકીમાં પણ આપણે શું કર્યું હતું કે પહેલી સંખ્યામાં બીજી સંખ્યા બાદબાકી કરી. સમજાય છે? સરવાળામાં બીજામાં જ પહેલી બાદ કરી હતી અને બાદબાકીમાં પહેલામાંથી બીજી બાદ કરી હતી, લાઈન ટુ લાઈન આવેલા હતા, પછી છેલ્લે એક સરવાળો કર્યો હતો. સમજાય છે? ગુણાકારમાં આપણે શું કરવાનું છે તો કે સરવાળો અને બાદબાકી એકબીજા સાથે જોડાયેલા છે, અને ગુણાકાર જે છે, ગુણાકાર કરવા માટે તમારે ભાગાકાર કરવો પડે. એટલે આ સંખ્યા આની વડે ભાગો. જેમ સરવાળામાં તમે આ સંખ્યામાં આ સંખ્યા બાદ કરતા ને એમ આમાં આ સંખ્યાને આ સંખ્યા વડે ભાગવાની છે. એટલે કે એકસો ચુમ્માલીસ ને બાર વડે ભાગો. બાર એકા બે વધ્યા ચાર, બાર બે ચોવીસ. તો કેટલો જવાબ મળ્યો? બાર. એ બાર ને અહીંયા મૂકો. હવે આ સત્તર અઠ્યાવીસ ને આ સંખ્યા વડે ભાગો. હવે આપણને કઈ એકસો ચુમ્માલીસ નો ઘડિયો થોડો આવડે? આવડે? નો આવડે તો ઈઝી એક રીત તમને શીખવાડું. આ સત્તર, પેલા સત્તર અઠ્યાવીસ ને ઉપર મૂકો અને એકસો ચુમ્માલીસ ને અહીં નીચે મૂકી દો છેદમાં. હવે શું કરવાનું તો કે અગિયાર એકસો ચુમ્માલીસ જે છે એ આ બે સંખ્યાનો ગુણાકાર છે કે નથી? બાર અને બાર નો ગુણાકાર, એટલે સત્તર અઠ્યાવીસ ને એમ ના રહેવા દો અને બાર અઠ્યાવીસ અહીંયા મૂકો, એટલે સોરી બાર બાર અહીંયા મૂકો. એમાંય ન સમજાય તો શું કરવાનું? તો કે એક કામ કરો, અવયવ પાડતા આવડે આવી રીતે નિસરણી બનાવી દો. સત્તર અઠ્યાવીસ ની ને એકસો ચુમ્માલીસ. એકસો ચુમ્માલીસ ની તો બહુ હેલી પડશે, પણ સત્તર અઠ્યાવીસ ની થોડીક અઘરી પડશે. સત્તરસો અઠ્યાવીસ, બરાબર? આને તમે બે વડે ભાગો બે સત્તા ચૌદ ને બે બે ચાર, બોતેર મળશે. આને બે ભાગો છત્રીસ મળશે. આને બે ભાગો અઢાર મળશે. અઢાર ને બે ભાગો નવ મળશે. નવ ને બે નો ભાગીએ એટલે ત્રણ, ત્રણ ત્રણ નવ અને ત્રણ એકાને ત્રણ. આ સત્તર અઠ્યાવીસ ને બે વડે ભાગો, બે અઠા સોળ, બે છ બાર, બે ચાર આઠ. પાછું બે ભાગો, બે ચાર આઠ, બે ત્રણ છ, બે બે ચાર. હજી બે ભાગો, બે બે ચાર, બે કા બે, બે છ બાર. હજી બે ભાગો, બે કા બે, ભાગ નો હાલે ભાગમાં પડે શૂન્ય, બે અઠા સોળ, એકસો આઠ. હજી એને બે ભાગો, બે પાંચ દસ, બે ચાર આઠ, ચોપન મળશે. હજી એને બે ભાગો, બે બે ચાર, એક વધ્યો, બે સત્તા ચૌદ. હવે આને ત્રણે ભાગો, ત્રણ નવ સત્યાવીસ, ત્રણ ત્રણ નવ અને ત્રણ એકાને ત્રણ. બહુ અઘરો દાખલો થઈ જશે. જો હવે આ જે આપણને સંખ્યા મળે ને એ સંખ્યા લખી દો અહીંયા, બે ગુણ્યા બે ગુણ્યા કેટલી વખત છે? એક બે ત્રણ ચાર, એ જે ચાર વખત, કુલ કરીને છ વખત, ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. અહીં સમાતું નથી એટલે નહીં તો તમારે પાછળ જ લખવાનું છે, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. એના છેદમાં આ સંખ્યા લખી દો, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. લખાઈ ગઈ બધી સંખ્યા. હવે જો ઉપર નીચે કઈ કઈ સંખ્યા સરખી છે? બે બે સરખા છે, ઉડાડજો. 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 હવે તો હવે નથી ઉડતા, તો હવે ત્રણ ત્રણ ને ઉડાડજો. હજી આ ત્રણ ને ત્રણ ઉડી. હવે નીચે કઈ વધ્યું? ઉપર વધ્યું. કોણ કોણ વધ્યું? બે બે અને ત્રણ, એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે બે ચાર અને ચાર ગુણ્યા ત્રણ, ચાર ત્રણ કેટલા થાય? તો ન્યાય કેટલા વધ્યા? બાર મળ્યા. અહીંયા બાર મળ્યા, અહીંયા બાર મળ્યા, અહીંયા કેટલા મળવા જોઈએ? એટલે સત્તરસો અઠ્યાવીસ ને બાર વડે ગુણવાનું. સત્તરસો અઠ્યાવીસ ગુણ્યા બાર, જીરો એક આઠ આઠ, એક બે બે, એક સાત સાત, એક એક એક, બે અઠ્ઠું સોળ, એક બે બે ચાર ને પાંચ, બે સત્તા ચૌદ, એક બે એકા બે ત્રણ, છ આઠ ને પાંચ તેર, તેર નો તગડો વધી એક, છ ને એક સાત, સાત ને ત્રણ દસ, વધી એક અને બે, એટલે જવાબ મળશે વીસ હજાર સાતસો છત્રીસ. કયો ઓપ્શન છે વીસ હજાર સાતસો છત્રીસ વાળો?
ડી
ડી, વીસ હજાર સાતસો છત્રીસ. વીસ હજાર ડી ક્યાં વીસ હજાર સાતસો છે?
એ
એ છે, એ એ એ વીસ હજાર સાતસો છત્રીસ લખો, સાતસો છત્રીસ.
એ આ ડી
તો એ ઓપ્શન આપણો લાગુ પડશે. કયો નિયમ લાગુ પડ્યો?
એ
જો તો કયો નિયમ લાગુ પડ્યો?
સમાન સંખ્યાનો ગુણાકાર.
સમાન સંખ્યાનો ગુણાકાર, બરાબર છે. સમાન સંખ્યાનો ગુણાકાર. હજી આગળની શ્રેણી આવીને આવી અઘરી જ આવે છે. ચોથી શ્રેણી પ્રશ્ન નંબર ચાર અથવા તો દાખલા નંબર ચાર, અગિયાર એકસો એકવીસ તેરસો એકત્રીસ, તો ખૂટતી સંખ્યા કઈ? જો વર્ગ અને ઘન આવડતા હોય તો દાખલો તરત આવડી જાય, પણ જો ન આવડતા હોય તો ન આવડે. એ ચૌદ હજાર છસો એકતાલીસ, બી ચૌદ હજાર ચારસો અગિયાર, સી ચૌદ હજાર એકસો એકતાલીસ, ડી ચૌદ હજાર ચારસો એકતાલીસ. અગિયાર ને તમે અગિયાર વડે ગુણશો ને એટલે એકસો એકવીસ મળશે. કેમ કે અગિયાર નો વર્ગ એકસો એકવીસ થાય. આપણે વર્ગ લખ્યા હતા એમાં જોવો તો તમને ખબર પડશે. વર્ગ અગિયાર ગુણ્યા અગિયાર એટલે એકસો એકવીસ થાય. ફટાફટ લખ્યા હોય તો મળી ગયો ને. પછી એકસો એકવીસ ને અગિયાર વડે ગુણો એટલે તેરસો એકત્રીસ મળે. અગિયાર બસ એકસો એકવીસ ને અગિયાર વડે ગુણો એટલે તેરસો એકત્રીસ, અને તેરસો એકત્રીસ ને હવે અગિયાર વડે આપણે ગુણીએ. તેરસો એકત્રીસ ગુણ્યા અગિયાર, જીરો એક ત્રણ ત્રણ એક, એક ત્રણ ત્રણ એક, એક ચાર ત્રણ ને ત્રણ છ, ત્રણ ને એક ચાર ને એક, ચૌદ હજાર છસો એકતાલીસ. કયો ઓપ્શન છે એવો? ઓપ્શન એ ચૌદ હજાર છસો એકતાલીસ. જયારે એવી રીતે વર્ગ આપ્યો હોય ને એટલે જોતા રહેવાનું, સમાન સંખ્યાનો ગુણાકાર થતો દેખાશે તમને. દેખાય છે? જો પેલા વર્ગ હતો, પછી ઘન આવ્યો હતો, પછી હવે એની ચાર ઘાત આવે એટલે ચૌદ હજાર છસો એકતાલીસ. કયો ઓપ્શન? તો કે ઓપ્શન એ જેનો જવાબ મળશે. સમજાય? આવડશે બધાને? થોડુંક અઘરું પડશે કેમ કે ગુણાકાર છે એટલે થોડાક અઘરા હોય, પણ તૈયારી આપણે થોડીક વધારવાની એટલે આવડી જશે, બરાબર? અને આવું અઘરું અઘરું આવે તો તે આપણને દાખલા ટફ પડે ને, અને તો જ આપણે એવું લાગે કે ના ના બહુ અઘરું છે એટલે આપણે વધારે વાંચવું પડશે.